નમસ્કાર મિત્રો, આજે આપણે જોઈશું જીકેના પ્રશ્નો, જેમાં મિત્રો પહેલો પ્રશ્ન છે કે હાલના ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી કોણ છે? એ ઓપ્શન છે વિજયભાઈ રૂપાણી. ત્યારબાદ મિત્રો, અહીં આપણને બી ઓપ્શન આપેલો છે કે નરેન્દ્રભાઈ મોદી, સી ઓપ્શન છે ભૂપેન્દ્રભાઈ પટેલ અને મિત્રો, અહીંયા આપણને ડી ઓપ્શન આપેલો છે કે જીવરાજભાઈ મહેતા. તો મિત્રો, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન સી ભૂપેન્દ્રભાઈ પટેલ. તો મિત્રો, ત્યારબાદ જોઈએ પ્રશ્ન બે કે હાલના ગુજરાત રાજ્યના રાજ્યપાલ કોણ છે? એ ઓપ્શન છે મહેંદી નવાઝ જંગ, બી ઓપ્શન છે આર કે ત્રિવેદી, સી ઓપ્શન છે કૃષ્ણપાલ સિંહ અને ડી ઓપ્શન છે આચાર્ય દેવવ્રત. સાચો જવાબ આવશે ઓપ્શન ડી આચાર્ય દેવવ્રત. તો મિત્રો, ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર ત્રણ કે હાલનું ગુજરાત રાજ્યનું પાટનગર કયું છે? એ ઓપ્શન છે અમદાવાદ, બી ઓપ્શન છે ગાંધીનગર, સી ઓપ્શન છે પાટણ અને ડી ઓપ્શન છે મહેસાણા. તો મિત્રો, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન એ અમદાવાદ. તો મિત્રો, ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર ચાર કે સૂર્યના નામથી કયો દેશ પ્રખ્યાત છે? એ ઓપ્શન છે ભારત, બી ઓપ્શન છે જાપાન, સી ઓપ્શન છે નેપાલ અને ડી ઓપ્શન છે અમેરિકા. તો એમાં સાચો જવાબ આવશે ઓપ્શન બી જાપાન. તો મિત્રો, ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર પાંચ કે હાલમાં ગુજરાતનો ચોત્રીસમો જિલ્લો કયો જાહેર કરવામાં આવ્યો છે? એ ઓપ્શન છે ડીસા, બી ઓપ્શન છે લાખણી, સી ઓપ્શન છે દિયોદર અને ડી ઓપ્શન છે વાવથરાદ. તો મિત્રો, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન ડી વાવથરાદ. તો મિત્રો, ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર છ કે ભારતનું હૃદય કયા શહેરને કહેવાય છે? એ ઓપ્શન છે પાટણ, બી ઓપ્શન છે દિલ્હી, સી ઓપ્શન છે મુંબઈ અને મિત્રો, ડી ઓપ્શન છે ભોપાલ. તો મિત્રો, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન બી દિલ્હી. ત્યારબાદ પ્રશ્ન નંબર સાત કે સૌપ્રથમ ભારતની અંદર સૂર્યોદય કયા રાજ્યમાં થાય છે? એ ઓપ્શન છે ગુજરાત, બી ઓપ્શન છે અસમ, સી ઓપ્શન છે છત્તીસગઢ અને ડી ઓપ્શન છે અરુણાચલ પ્રદેશ. તો મિત્રો, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન ડી અરુણાચલ પ્રદેશ.